જો આ મીઠો લીમડો છે, છે ને? હા, મીઠો લીમડો છે. પછી આ તુલસી માતા છે. જો દેખાય બધાયને? હા, તુલસી માતા છે એ પૂજા કરવામાં કામ લાગે ને? હા, પછી આ મીઠો લીમડો આપણે વઘારવામાં લઈએ ને આપણે. પછી આ મરચાનું ઝાડ છે. પછી અહીંયા તુલસી છે. હા, પછી આ છે લીંબુ, લીંબુ થાય આમાં લીંબુ, આ લીંબુનું ઝાડ છે. જોયું તમે બધાએ? હા. પછી આ છે ઈ બોરનું ઝાડ છે. બોરનું છે ને, આમાં બોર થશે, થશે ને? હા. પછી આ નાગરવેલનું પાન છે. આ નાગરવેલના પાન છે, દેખાય તમને? નાગરવેલ, એ નાગરવેલનું ઝાડ છે, છે ને? હા. ને આ છે ઈ તિલક તુલસી કહેવાય. આ નીચે છે ઈ દેખાય ને? અહીંયા જો આપણે અહીંયા સરગવાનું પાન વાવ્યું છે, સરગવાની સિંગ થાય ને એ વાવ્યું છે ને આ, એમાં આપણે થશે પછી સરગવાની સિંગ થશે ને? હા. આમ બધા લઈ લો, બધા ઝાડ લઈ લેજો. જો જોયું બધાએ? હા. હવે વૈયા જાઓ, હાલો બધા.